અને અમદાવાદમાં વધુ એક યુવાનનો આપઘાત. સાઉથ બોપલમાં યુવાને 14મા માળેથી મોતની છલાંગ લગાવી. મેરીગોલ્ડ ટાવર પરથી છલાંગ લગાવતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અમિત કુમાર સિંહ નામના યુવકે અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યારે યુવાન પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પત્ની એક્સરસાઇઝ માટે ગઈ હતી અને એ દરમિયાન યુવાને આપઘાત કર્યો. યુવકના આપઘાતને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે. અમિત કુમાર સિંહ નામના યુવાને અગમ્ય કારણોસર જીવન ટૂંકાવ્યું. જો કે વ્યવસાયે તેઓ ટ્યુશન કરાવતા હતા. પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ કરી અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પત્ની જ્યારે એક્સરસાઇઝ માટે ગઈ હતી એ દરમિયાન યુવકે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. તો યુવાનના આપઘાતને લઈ પોલીસે તપાસ પણ હવે શરૂ કરી. તો આ સમગ્ર ઘટનાના હચમચાવી નાખનાર સીસીટીવી ફૂટેજ પણ આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. મોતની છલાંગ યુવકે લગાવી. 14મા માળેથી યુવકે છલાંગ લગાવી. જ્યારે પત્ની એક્સરસાઇઝ માટે ગઈ હતી એ દરમિયાન તેણે આપઘાત કર્યો. આપઘાતના ફૂટેજ પણ સામે આવ્યા. યુવાનના આપઘાતને લઈને હવે સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવશે. અગમ્ય કારણોસર યુવાને જીવન ટૂંકાવ્યું છે. અમિત કુમાર સિંહ નામનો આ યુવક અગમ્ય કારણોસર જેણે પોતાનું જીવન ટૂંકાવ્યું. પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જો કે એ આપઘાતના હચમચાવી નાખે તે પ્રકારના દ્રશ્યો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જ્યારે એમના પત્ની એક્સરસાઇઝ માટે ગયા હતા એ દરમિયાન યુવકે આપઘાત કર્યો. આપઘાત શા માટે કરવામાં આવ્યો તેને લઈને હજુ સુધી કોઈ કારણ સામે નથી આવ્યું. જો કે આ સમગ્ર મામલે યુવકના આપઘાતના મામલે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. સાઉથ બોપલ અમદાવાદનો આ કિસ્સો છે જ્યાં એક યુવકે આપઘાત કર્યાનો એક કિસ્સો સામે આવ્યો. મોતની છલાંગ તેણે લગાવી. 14મા માળેથી છલાંગ લગાવી.
સાઉથ બોપલના મેરીગોલ્ડ સર્કલ પાસે જે મેરીગોલ્ડ બિલ્ડિંગ છે ત્યાં D1403માં રહેતા અમિત સુરેન્દ્રસિંહે કોઈ અગમ્ય કારણોસર ત્યાંથી 14મા માળેથી જમ્પ કરી અને સુસાઇડ કરેલ છે. એ બાબતે જ્યારે એમણે જમ્પ કર્યું તો નીચે એમના વાઇફ રીટાબેન છે, એમણે 108 બોલાવી ત્યાં સરસ્વતી હોસ્પિટલ ખાતે લઈ ગયેલ. ત્યાં સરસ્વતી હોસ્પિટલે ફરજ પરના ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલ. મુજબ અમિત કુમાર પોતે ઘરે ટ્યુશન તેમજ જેને વિદ્યાર્થીઓને ટ્યુશનની જરૂર હોય તો તેઓના ઘરે જઈને ટ્યુશન ભણાવવાનું કામ કરતા હતા. અમને એમની ઉંમર 47 વર્ષ છે અને છેલ્લા દસક વર્ષથી તેઓ અમદાવાદમાં રહે છે. મેરીગોલ્ડ સર્કલ, જે મેરીગોલ્ડ અપાર્ટમેન્ટ છે ત્યાં એ 1.5 મહિના પહેલાં રહેવા માટે આવ્યા હતા.
ત્યારે યુવાને અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું અને આ સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવશે. યુવાન પોતે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ ચલાવતો હતો, પરિવારનું ગુજરાન ચલાવતો હતો. વધુ માહિતી મેળવીશું આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અમિતા, એક યુવકે આપઘાત કર્યો છે, મોતની છલાંગ 14મા માળેથી લગાવી. હાલ શું તપાસ ચાલી રહી છે, શું કોઈ વિગતો સામે આવી?
જી રાજા, જે પ્રકારે સાઉથ બોપલની અંદર જે મેરીગોલ્ડ ટાવર આવેલું છે તેના 14મા માળે જે અમિત કુમાર સુરેન્દ્રસિંહ નામના જે વ્યક્તિ દ્વારા જે આપઘાત કરવામાં આવ્યું છે, હાલ તો પોલીસ દ્વારા તેનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને પ્રાથમિક તપાસમાં તેના જે પત્ની છે રીટાબેન, તેઓના નિવેદન લેતા હાલ તપાસમાં સામે આવ્યું છે કે જે મૃતક જે છે અમિત કુમાર સુરેન્દ્રસિંહ, તે પોતે પોતાના ઘરમાં જ પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને પતિ પત્ની સાથે 15 વર્ષનો પોતાનો જે બાળક છે તેની સાથે તેઓ છેલ્લા 1.5 મહિના પહેલા જ આ જે મેરીગોલ્ડ બિલ્ડિંગ છે ત્યાં ભાડે રહેવા માટે આવ્યા હતા. સવારે જયારે તેમના પત્ની જીમ ખાતે એક્સરસાઇઝ કરવા માટે ગયા હતા એ દરમિયાન જ જે મેરીગોલ્ડના ફ્લેટ નંબર 1403ની જે ગેલેરી છે ત્યાંથી તેમણે પડતું મૂકીને આપઘાત કરી લીધો હતો. આપઘાતનું હજુ કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું, કારણ કે સુસાઇડ not કે અન્ય કોઈ એવી બાબત હજુ સામે નહીં આવતા હાલ તો પોલીસે જે મૃતક જે છે તેનો મોબાઈલ એફએસએલમાં મોકલ્યો છે અને તેના આધારે આત્મહત્યાનું કારણ શું છે, પતિ પત્નીના કોઈ ઝઘડા છે કે અન્ય કોઈ આર્થિક સંકળામણ છે, તે તમામ મુદ્દે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.